Hello friends, welcome to my home kitchen. આજે હું રાઈસની એક પોપ્યુલર રેસીપી લઈને આવી છું, જે લગભગ દરેક ઘરમાં બનતી હોય છે, પણ મારી આ રેસીપી થોડીક અલગ છે. તમે રેસીપીનો પૂરો વીડિયો જોઈ અને મને કોમેન્ટ કરજો કે શું તમે ઘરે વેજ પુલાવ આ જ રીતે બનાવો છો કે કેમ. તો ચાલો વેજ પુલાવ બનાવવાની રેસીપી શરૂ કરીએ. વેજ પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં કેટલાક વેજીટેબલ લઈ લેવા. મેં અહીં બે નંગ ગાજર, ત્રણ ટમાટર, બે બટાકા, એક કેપ્સિકમ, બે લીલા મરચાં, કટકો આદુ, લસણ, થોડી ફ્લાવર અને એક નંગ ડુંગળી લીધા છે. સૌથી પહેલાં ગાજરની આ રીતે પિલર વડે છાલ કાઢી લઈએ અને ત્યારબાદ તેનો નીચેનો ભાગ અને ઉપરનો ભાગ થોડો કટ કરી અને તેને પાણીવાળા એક બાઉલમાં મૂકી દઈએ. ત્યારબાદ હવે બટેકાની છાલ પણ આ રીતે કાઢી અને તેને પણ પાણીવાળા બાઉલમાં મૂકી દઈએ. તો સૌથી પહેલાં બધા શાકભાજીને આ રીતે છોલી લેવાના છે. કાંદાની છાલ પણ કાઢી લઈએ. ત્યારબાદ બધા શાકભાજીને પાણીથી ધોઈ લેવા. તો આ રીતે બધા શાકભાજીને ધોઈ લીધા બાદ એક પ્લેટમાં લઈ લેવા. આમાંથી જો કોઈ શાકભાજી તમને પસંદ ના હોય કે ઘરે અવેલેબલ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. જો તમે કાંદા લસણ ના ખાતા હો તો તેને પણ સ્કીપ કરી શકો છો. લસણને ફોલી લઈએ અને ત્યારબાદ આદુને પણ આવી રીતે તેની છાલ કાઢી લઈએ. હવે એક મિક્સર જાર લઈએ અને તેમાં સૌથી પહેલાં કાંદાના આવી રીતે પીસીસ કરી તેમાં લઈ લઈએ. ત્યારબાદ તેમાં લસણ અને આદુના નાના ટુકડા કરી તેમાં એડ કરી દઈએ. ત્યારબાદ લીલા મરચાંને સમારીને મિક્સર જારમાં લઈ લઈએ. હવે ઢાંકણ બંધ કરી અને તેની એક પેસ્ટ બનાવી લઈએ. ત્યારબાદ ગાજરને આ રીતે બારીક ચોપ કરી દઈએ. તમે ચોપરનો પણ ઉપયોગ કરી શકો. ત્યારબાદ બટાકાના પણ આ રીતે નાના નાના પીસીસ કરી લઈએ. બધા વેજીટેબલને બારીક સમારવાના છે, બહુ મોટા પીસીસમાં કટ નથી કરવાના. તેવી જ રીતે કેપ્સિકમને પણ તેના વચ્ચેનો બીજનો ભાગ કાઢી અને કેપ્સિકમને પણ આ રીતે બારીક સમારી દઈએ. ટોમેટોને પણ બારીક સમારી દઈએ. તો આ રીતે સૌથી પહેલાં બધા વેજીટેબલને સમારી અને એક પ્લેટમાં લઈ લેવા.
આ રીતે વેજીટેબલની ચોપિંગ કર્યા બાદ મિક્સર જારમાં એડ કરેલી સામગ્રીની પેસ્ટ બનાવી લેવી અને ત્યારબાદ ગેસ ઓન કરી એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી લઈ અને તેને થોડું ગરમ થવા મૂકવું. પાણી થોડું ગરમ થાય એટલે તેમાં સમારેલા શાકભાજી એડ કરવા. સમારેલા શાકભાજીને થોડા બોઇલ કરવાના છે, તો બટેકા, ગાજર અને સમારેલ ફ્લાવરને તેમાં લઈ અને થોડીવાર ઉકળવા દેવા. ચપટી મીઠું એડ કરવું જેથી તે સારી રીતે બોઇલ થાય. હવે ગેસ ઓન કરી એક પેન લઈ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ લેવું અને એક ચમચી બટર લેવું. ઓઇલ ગરમ થાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરવી. ત્યારબાદ તૈયાર કરેલી ડુંગળી, લસણ અને આદુ મરચાંની પેસ્ટ લઈ અને તેને બે મિનિટ સાંતળવું. બાજુમાં બોઇલ કરવા મૂકેલા વેજીટેબલ ચેક કરી લેવા, તો તે થોડા સોફ્ટ થઈ ગયા છે. તેને એક પ્લેટમાં લઈ લેવા અને વધારાનું પાણી કાઢી નાખવું. હવે આ પેસ્ટમાં સમારેલા કેપ્સિકમ ઉમેરી અને તેને મિક્સ કરી થોડીવાર રોસ્ટ થવા દેવું અને તેને થોડા સોફ્ટ થવા દેવા અને તેમાં બોઇલ કરેલા વેજીટેબલ એડ કરી અને તેને મિક્સ કરી દેવા અને તેને ધીમી આંચ પર સાંતળવા દેવા. હવે તેમાં જરૂરી મસાલા ઉમેરીએ. વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. ત્યારબાદ તેમાં મીઠું સ્વાદ મુજબ ઉમેરીએ અને તેને મિક્સ કરી ફરી એક મિનિટ રોસ્ટ થવા દઈએ. ત્યારબાદ તેમાં સમારેલા ટામેટાં ઉમેરી અને તેને મિક્સ કરી દઈએ. ફરી સ્લો ફ્લેમ પર તેને બે મિનિટ રોસ્ટ થવા દઈએ. તો હવે આ બધા વેજીટેબલ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તેમાં એક મોટો ચમચો પુલાવ મસાલો ઉમેરી દઈએ અથવા એક ચમચી ગરમ મસાલો ઉમેરી અને તેને મિક્સ કરી દઈએ. બોઇલ કરેલા વેજીટેબલ હાફ કૂક હતા, તેથી હવે આ વેજીટેબલને સારી રીતે કૂક થવા દેવાના છે, માટે તેને ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ સુધી સ્લો ફ્લેમ પર તેને ચડવા દેવા. ત્રણથી ચાર મિનિટ બાદ તેને ચેક કરી લેવા. તો હવે આ વેજીટેબલ સારી રીતે ચડી ગયા છે, તો ફરી તેને ચમચા વડે થોડા હલાવી લઈએ અને ત્યારબાદ તેમાં એક મોટો બાઉલ રાંધેલો ભાત એડ કરી અને તેને હળવા હાથે મિક્સ કરી દઈએ. પુલાવ માટે રાંધેલો ભાત જ્યારે પણ બનાવવો હોય ત્યારે તેને થોડો વહેલો બનાવી લેવો અને તેને ઠંડો થવા દેવો. ગરમ ગરમ જો રાંધેલો ભાત આમાં એડ કરીએ તો તે તૂટી જાય છે, તેના દાણા તૂટી જાય છે, માટે તેને ઠંડા કરી અને ત્યારબાદ જ ઉમેરવા અને તે ભાત એંસી ટકા જેટલો જ કૂક કરવો. તો હવે આ પુલાવને બેથી ત્રણ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર ચડવા દેવું. તો રેડી છે મિક્સ વેજ પુલાવ. તેના પર થોડી સમારેલી કોથમીર મૂકી અને તેને હળવે હાથે મિક્સ કરી દેવું. ગેસની ફ્લેમ ઓફ કરી દેવી. તેને સર્વિંગ બાઉલમાં લઈ અને તેની ઉપર ફરી થોડી સમારેલી કોથમીર મૂકી તેને ગાર્નિશ કરવું. આ પુલાવને મસાલા દહીં કઢી જોડે સર્વ કરી શકાય છે, સાથે સલાડ પણ મૂકવામાં આવે છે. તો આ પુલાવ ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. મેં અત્યારે આ પુલાવને બુંદીના રાયતા જોડે સર્વ કર્યું છે. તો આવી જ રોજ નવી રેસિપીના વિડીયોઝ જોવા યુટ્યુબમાં Rashmi pomal kitchenને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જો તમે જોતા હો તો ફોલો કરજો. તમને કેવા પ્રકારની રેસિપીઝના વિડીયોઝ જોવા પસંદ છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને હું તમારા સૂચનને ચોક્કસથી ધ્યાનમાં રાખીશ. મારી કોઈ પણ રેસિપીના વીડિયો તમને પસંદ પડ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી take care and bye bye.